શહેરમાં તાલુકાઓના મોર ઉંડારથી રમજીના નાળની જોડતો કોઝવે પાનમ ડેમમાંથી પાનમ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે પાણીમાં ગરકાવ થતો હોવાની સાથે તૂટી જતો હોવાની રાજ્ય સરકાર દ્વારા મોર ઉંડારથી રમજી નાળ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર રૂપિયા અઠ્યાવીસ કરોડના ખર્ચે મેજર બ્રિજ બાંધવાની મંજૂરી આપતા પંચમહાલ અને મહીસાગર જિલ્લાના પચીસથી વધુ ગામોના લોકોને અવરજવર કરવા મોટી રાહત થશે. પંચમહાલ જિલ્લાના શહેર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા મોર ઉંડાર, રમજીનાળ તેમજ બલુજી મુવાડા સહિત પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આશરે પચીસ જેટલા ગામોના લોકોને અવરજવર કરવા માટે ટૂંકો માર્ગ બની રહે તે માટે થોડા વર્ષ અગાઉ મોરા ઉંડારા અને રામજીના નાળ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર કોઝવે બાંધવામાં આવ્યો હતો, જે બાદ પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં આશરે પચીસ જેટલા ગામોના લોકો રોજિંદા વ્યવહાર માટે પનમ નદી પર બાંધવામાં આવેલા કોઝવે પરથી અવરજવર કરતા હતા. ખાસ કરીને આ ગામના લોકો લુણાવાડા નજીક પડતું હોવાથી તેના લુણાવાડા જવા માટેનો એક ટૂંકો માર્ગ બની ગયો હતો. જોકે ચોમાસાની ઋતુમાં પાનમ ડેમમાં પાણીની વધુ આવક થાય ત્યારે પાનમ ડેમમાંથી પાનમ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે મોરુંડાર અને રમજીનાળ ગામને જોડતો કોઝવે પર પાણી ફરી વળતું હોવાથી કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા હોવાને કારણે અહીંથી અવરજવર કરતા સ્થાનિકોને સહિત વાહન ચાલકોને અવરજવર કરવું મુશ્કેલ બનતું હોય છે. પાનમ નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી આ કોઝવે પાણીમાં ગરકાવ થતા કોઝવેનું ધોવાણ પણ થતું હોય છે. તો હાલ ચાલુ વર્ષે પણ થોડા દિવસ પહેલા વરસેલા ભારે વરસાદથી મોર ઉંડારથી રામજી નાળ ગામને જોડતો કોઝવે તૂટી જતા છેલ્લા દસ દિવસ ઉપરાંત વાહન વ્યવહાર બંધ થઈ ગયો, જેથી આસપાસના ગામના લોકોને હાલાકી વેઠવી પડી હતી. જેને લઈ આ ગામના લોકોને આશરે વીસથી પચીસ કિલોમીટર અંતર કાપીને લુણાવાડા તેમજ અન્ય ગામોમાં અવરજવર કરવી પડે છે. તો કેટલાક વાહન ચાલકો તો જીવના જોખમે તૂટી ગયેલા કોઝવે પરથી અવરજવર કરતા હોય છે, જેને લઈ મોર ઉંડાર અને બલુજી મુવાડા સહિત આસપાસના ગામોના સ્થાનિકોએ આ જગ્યાએ બ્રિજ બનાવવામાં આવે તે માટે સ્થાનિક ધારાસભ્ય જેઠા ભરવાડને રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાનમાં લઈ સ્થાનિક ધારાસભ્ય જેઠા ભરવાડે રાજ્ય સરકારમાં પાનમ નદી પર કોઝવેની જગ્યાએ બ્રિજ બાંધવામાં આવે તેવી દરખાસ્ત કરતા સ્થાનિકોને પડતી હાલાકીનું નિરાકરણ લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મોર ઉંડાર અને રમજીની નાળથી ચરસણ ગામને જોડતો માર્ગ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર રૂપિયા અઠ્યાવીસ કરોડના ખર્ચે પાનમ નદી પર મેજર બ્રિજ બાંધવાની મંજૂરી આપવામાં આવી છે. જેથી હવે અહીં આગામી સમયમાં બ્રિજ બાંધવામાં આવશે તો શહેર લુણાવાડા અને સંતરામપુરા આ ત્રણેય તાલુકાના મોરઉંડારા, ચારી, બોરૈયા, બલુજી, મુવાડા, ખુટકર, જુનાખેડ, કોઠા, સુદ્રિયા, રમજીનાળ, આમલતિયા, ફાચર, પાંચમુવા, રામભેવના, મુવાડા, જોટંગિયા, સલાઈ સહિત પંચમહાલ અને મહીસાગર જિલ્લાના આશરે પચીસથી વધુ ગામોના લોકો બારે માસ કોઈપણ મુશ્કેલી વગર સરળતાથી અવરજવર કરી શકશે. સાથે તેઓને શૈક્ષણિક, આરોગ્ય જેવી સેવાઓ, અન્ય કામો માટે પણ અવરજવર કરવામાં રાહત થશે. જેથી પાનમ નદી પર બનનાર બ્રિજ આસપાસના ગામના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આમરે રાજ્ય સરકારે સ્થાનિકોની માંગ સંતોષવા પંચમહાલ અને મહીસાગર જિલ્લાના પચીસ જેટલા ગામોના લોકોમાં તેમજ અહીંથી અવરજવર કરતા વાહન ચાલકોમાં ખુશીની લહેર છવાઈ છે.
રમજીની નાળ અને ઉડારાને જોડતો આ ડીપ હાલ પૂરગ્રસ્તના કારણે તૂટી ગયો છે.
અને તૂટી ગયા પછી અમને એવું જાણવા મળ્યું કે આ વિસ્તારમાં આ આ બંને ગામોને જોડતા પુલનો મંજૂરી મળેલી છે. તો પુલ બને તો આ વિસ્તારની તમામ જનતા, મહીસાગર જિલ્લાની અને પંચમહાલ જિલ્લાની બંને વિભાગની જનતાને આ આ પુલ આશીર્વાદરૂપ બને એવું છે. આ પુલ બન્યા પછી લોકોને બહુ અહીંયા વ્યવસ્થા સગવડ મળી રહે છે. રાત દિવસ પણ અહીંયા કાયમ ગાડીઓ ચાલે છે. અહીંથી આ વિસ્તારમાં કર્મચારીઓ પણ લુણાવાડાથી અપડાઉન કરતા સીધા આજ આ જ રસ્તા પર આવતા હતા. એમને પણ કાયમ માટે હવે શાંતિ થઈ જશે અને આ વિસ્તારની જનતા સરકારને તથા ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ આભારી છે.
શહેરા તાલુકાના ઉંડાર ઉંડારના અંતરિયાળ વિસ્તારમાં આવેલો મોર ઉંડારા અને રમજીની નાળ, જે ટ્રાઇબલ પોકેટમાં આવે છે અને આ વિસ્તાર તાલુકાનો છેલ્લો વિસ્તાર છે અને અહીંયા તાલુકા સુધી જવું હોય તો વચ્ચે પાનમ નદી ક્રોસ કરવી પડે અને પાનમ નદીના ઉપર આ વિસ્તારના આગેવાનોની રજૂઆતોના કારણે એક ડીપ બનાવવામાં આવ્યો હતો. એ દર ચોમાસા દરમિયાન દીપના ઉપરથી પાણી ફરી વળે, જેથી આ વિસ્તાર તાલુકાથી વંચિત થઈ જતો હતો અને એમને તાલુકા મથકે જવા માટે મહીસાગરના જિલ્લા મથક લુણાવાડા થઈ અને ફરીને જવું પડતું હતું. આ અને આ વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી અને શિક્ષણના લક્ષી કામ માટે લુણાવાડા જવું પડે છે અને એમના માટે પણ આ ડુબક પુલ ખૂબ મહત્વનો હતો. પણ ચોમાસા દરમિયાન આ નુકસાન થાય છે એટલા માટે આ વિસ્તારના અગ્રણીઓએ આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરતા ધારાસભ્યશ્રીએ વિભાગને મંજૂરી માટે મોકલતા આ વિસ્તાર માટે ઉંડારા અને રમજીની નાળને જોડતો પુલ અઠ્ઠાવીસ કરોડના ખર્ચે મંજૂર થયેલો છે, જેનો આ વિસ્તારની જનતાને ખૂબ આનંદ છે અને આ વિસ્તારની અંદાજે પચીસ હજાર કરતાં વધુ વસ્તીને આ પુલનો લાભ મળશે. આ સિવાય કર્મચારી મિત્રો માટે પણ આ રસ્તો ખૂબ ટૂંકો હોય એમના માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે.
શહેરા તાલુકાનું છેવાડાનું ગામ છે મોરુંડારા અને મોરુંડારા પંચાયતની અંદર નદીની સામે દસ રમજીનનાળ કરીને રેવન્યુ વિલેજ આવેલું છે. રેવન્યુ વિલેજ માટે એ લોકોને ખેતીને અવર જવર માટે મોરુંડારાથી રમજીનનાળ જવું પડતું હોય છે. રમજીનનાળ રમજીનનાળ સો ટકા ટ્રાઇબલ વસ્તી છે અને એ લોકોને પોતાના અંગત કામ માટે, માની લો કે દુકાનનું કોઈ કરિયાણાનું કામ એવા તેવા કામ માટે ઉંડારા આવવું પડતું હોય છે. ચોમાસા દરમિયાન આ પાણી આવવાથી, બ્રિજનું ધોવાણ થવાથી એ લોકોને બિલકુલ સદંતર અવર જવર બંધ થઈ ગયેલી છે અને ખેડૂતોને ખેતી ખેતી કરવા જવા માટે પણ તે રમજીનનાળ જવા માટે પણ અવર જવર બંધ થઈ ગયેલી છે. અને હાલ સરકારશ્રી દ્વારા જે આ મોટા બ્રિજનું આયોજન કરવામાં આવેલું છે અને જે અઠ્ઠાવીસ કરોડના ખર્ચે આ રોડ બ્રિજ મંજૂર કરવામાં આવેલ છે તે અહીંના વિસ્તારના અને આ વિસ્તારના આજુબાજુના ગામો, મહીસાગર જિલ્લાના જે દસ પંદર ગામ આવે છે, શહેરા શહેરા તાલુકાના દસ પંદર ગામ આવે છે, જે ગામના લોકો એટલા આનંદમાં આવી ગયેલા છે કે જે આ વાત લોકોના સાંભળવાથી અતિ અને સારા આનંદમાં આવી રહ્યા છે. અને આ આ આ યોજના સરકાર માટે, સરકારે જે મંજૂર કરી છે એ અહીંના લોકો માટે ખુશ અને આનંદની લાગણી અનુભવે છે.